જો અમે આ વાડીએ આવ્યા છે હવે અટાણે બીજે દિવસે, અને હવે જો આ પાણી આવ્યું ને બધું જો સુકાઈ ગયું, આમાં બધું ગા થઈ ગયો છે. પછી ગટર ખોદીને એમાં બધે થઈ ગયું. સુકાહે પછી બધું સડાવશું. એટલું પાણી આવ્યું પણ પોહાતું ગયું હતું. જો ભગતને ઉપર ચડાવ્યા છે આ દોયડાનું ઓલું લુહવાને એ કામ કરવા, હું કે એમાં ઉપર ન ચડાય મારે કીધે, એટલે ઉપર ચડાવી અને બસ હવે એમાં પ્લગમાં પછી હાથ નાખશો તમે તો અડધો તો પછી એને લુહવાનું કહીએ તો પાછા એ મૂકે નહીં. ત્યાં જો પ્લગ બ્લગમાં ને બધે અંદર ચાલુ ચાલુ લાઇટ હોય એમાં હોતે એ કરશે એવું. જો અજમા હમા કરી લીધા છે ને એટલા અજમા થયા. બે છોડવા હતા તો બહુ હેલા પડ્યા હો. બધું હમા થઈ ગયા છે અજમા. હવે જો વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે અને હવે વરસાદ આવે એવું થઈ ગયું છે અમારે ત્યાં. તલ વાટે ને બધા તલ બગડશે હવે. એ પ્રભુ. આજ તો મોટરમાં કંઈક થઈ ગયું, ખોટકાઈ ગઈ છે તો. જો ભગત એવા કામ કરે છે, કંઈક પાણા બાણા ખોદીને હરખું કરે. એટલે જો નીકળી ગયા બધા પાણા. જો ભગતે અહીં ધૂળ ખોદીને પાણા કાઢે છે. જ્યાં ધોરીઓ ભરવો હતી. હજી અજમાના એટલા છોડવા છે પણ હજી પાયકા નથી. એકમાં તો હજી હાવ ધોરા.
કાંકરી વાં છે, ત્યાંથી ભરવાની.
ક્યાં? હાથી ભર લેવી.
આવે છે. સગલા આમાં નાખી દઈ.
તો જો.